બોડેલી પોલીસ સ્ટેશનના જબુગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાપારગોટા ગામમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કુલ કિંમત સત્તર હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં બોડેલી પોલીસને સફળતા મળી છે. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શનથી જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીનો કડક અમલ થાય તે માટે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની કાર્યવાહી કરવામાં જિલ્લાના તમામ થાના અમલદારશ્રીઓને જરૂરી સૂચનાઓ આપેલ છે. આધારે શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાવના માર્ગદર્શન હેઠળ શ્રી B S Chauhan, police inspector, Bodeli police station નાઓએ આપેલી સૂચનાના આધારે આજરોજ બોડેલી પોલીસ સ્ટેશનના સ્ટાફ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ચાપરગોટા ગામના દાજિયા ફળિયામાં આરસીસી રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાનાનો હારજીતનો જુગાર રમી રમતા કુલ છ ઈસમોને પકડી પાડી કુલ દાવ ઉપરના રોકડા રૂપિયા તેર હજાર તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા ચાર હજાર પાંચસો તથા જુગાર રમી રમવાના પત્તા પાના નંગ પર તથા પાથરનું નંગ એક મળીને કુલ કિંમત સત્તર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલા આરોપી વિજયભાઈ વરસનભાઈ કોળી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ જબુગામ, બેડી ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. બે રાજેશભાઈ હિંમતભાઈ રોહિત, ઉંમર વર્ષ તેતાળીસ, રહેઠાણ જબુગામ, રોહિત ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. પિયુષભાઈ પોપટભાઈ બારિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ ખાંડીવાવ, કંચનગરી, તાલુકો જાંબુઘોડા, જિલ્લો પંચમહાલ. જયંતસિંહભાઈ ઉદયસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ યાપરગોટા, દાજિયા ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. સંદીપભાઈ અમરતભાઈ રાઠવા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ યાપરગોટા, નિશાળ ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. છ કિરણભાઈ જયંતિભાઈ બારિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ યાપરગોટા, દાજિયા ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. રિપોર્ટર દરજી જિગ્નેશ, છોટાઉદેપુર, બોડેલી.